નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. તો મિત્રો, જાણીશું અત્યારના રાત્રિના 8 વાગ્યાના હવામાન તાજા સમાચાર. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મિત્રો તમને હવામાન વિભાગના અને વરસાદના સમાચાર મળતા રહે. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે સમગ્ર ગુજરાતના ખેડૂતોને હરખની લાગણી થાય એવી આગાહી કરી છે. જ્યાં એક તરફ રાજ્યના ખેડૂતો વાવણી માટે સારા વરસાદની રાહ જોઈ રહ્યા છે, તો બીજી તરફ વરસાદ ન થવાના કારણે બફારો વધતા લોકો પરેશાન થઈ રહ્યા છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં ચોમાસું પહોંચી ગયું છે, પરંતુ મંદ પડી ગયું છે. જો કે હાલ થોડા દિવસથી થંડરસ્ટોર્મ એક્ટિવિટીના કારણે કેટલાક વિસ્તારમાં મિત્રો ભારે પવન સાથે વરસાદ જોવા મળ્યો છે. તેમજ રાજ્યમાં આગામી 5 દિવસ સામાન્ય વરસાદ રહેશે, જેમાં ખાસ કરીને મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી અને ભાવનગર જિલ્લાઓમાં સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. ચોમાસું હાલ મંદ પડી ગયું છે. દક્ષિણ ગુજરાતમાં ચોમાસું પહોંચતા જ વરસાદનું વહન નબળું પડી ગયું છે, જેના કારણે સામાન્ય વરસાદ તમે અમુક અમુક વિસ્તારમાં જોઈ શકો છો. જો કે હાલ મિત્રો થંડરસ્ટોર્મ એક્ટિવિટી છે, જેના કારણે ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતાઓ રહેશે, પરંતુ હવે ચોમાસું સક્રિય થતાં આગામી દિવસોમાં ભારે આંચકાનો પવન ફૂંકાવાની શક્યતાઓ છે, જેના કારણે મિત્રો આગામી દિવસોમાં તમને ભારે વરસાદ જોવા મળી શકે છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના ભાગો, રાજકોટના ભાગો તેમજ મિત્રો મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ જોવા મળી શકે છે. 17થી 19 જૂનમાં પવનની ગતિ ભારે રહેશે અને આ સમયગાળા દરમિયાન ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતાઓ રહેશે. 17થી 22 જૂન સુધી ભારે પવન સાથે વરસાદ રહેશે અને 22થી 25 જૂન સમય દરમિયાન ચોમાસું જામશે. અંબાલાલ પટેલે જણાવ્યું કે 22 જૂન સુધી રાજ્યના કેટલાક વિસ્તારોમાં આંધી વંટોળ રહેવાની શક્યતાઓ છે. અરબી સમુદ્રમાં ભેજના લઈને ભારે પવન ફૂંકાશે. પૂર્વ ભારત તરફ વરસાદની ગતિવિધિ ધીમી રહેશે. આ મંદ પડેલું ચોમાસું મિત્રો 4 દિવસ દરમિયાન સક્રિય થાય તેવી શક્યતાઓ છે. 17થી 22 જૂનમાં ફરી ચોમાસું સક્રિય થઈ જશે. 22 જૂન સુધીમાં ભારે ગાજવીજ સાથે અમુક અમુક વિસ્તારમાં વરસાદ જોવા મળશે. રાજ્યમાં 30થી 40 કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાશે અને 22થી 25 જૂનમાં સારો વરસાદ થવાનું અનુમાન છે.